હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને મસ્ત નાઈ ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે મિત્રો. ચા નાસ્તો કરવાનો બાકી છે અને આપણો ચા નાસ્તો એ રેડી છે, ચા નાસ્તો કરી લઈએ. એક છોકરો બીજો એ રેડી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
તો
ચા પીધો? નાસ્તો કર્યો?
આયો આયો
ફરક નાસ્તો કર્યો અને દાંતન કર્યું?
કાનું આજે કાનું
ખાવાનું ભૂખ લાગી હે? સાચું કે?
કરો
હા, તો કે કે નાસ્તો કરી લ્યો, ચા પી લ્યો, તાતા.
કરે ચપડી. ટાટા.
તો મિત્રો, આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી જવાનું છે ખેતરમાં. આ બુંદી જશે એરંડા ઉતારવા, તો એમનો ચા નાસ્તો હાલવા. અને પેલો પંખો બે દિવસ મેં મારી મૂક્યા છે રિપેરિંગ કરવા, તો એ જંત્રાલ જતા આવીએ, ચેક કરતા આવીએ. જો પંખો રિપેરિંગ થઈ ગયો હોય તો એને રિટર્ન પાછો ઘરે લેતા આવીએ. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે. ડીગુ શું કહેતો હતો કે એ ચોખાઓ હંતાઈ ગયો, ગોગલો ચોકો હંતાઈ ગયો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને હવે ચા નાસ્તો લઈને ખેતરમાં હેડ્યા છીએ મારા ભાઈનો, મારા બુનનો. બાકી તો ડીગુના જ હંગાત નહીં લીધું, કારણ કે જવાનું છે જંત્રાલ, પંખો રિપેરિંગ કરાવવા મૂક્યો છે ઈકા. હવે મિત્રો, બાઇક લઈને નીકળીએ છીએ. જો ડીગુ હંગાથી આવે તો પંખો ના પકડીએ, કારણ પંખો હાથ બારીએ તો ડીગુ બેન ના હાથ હોય. તો સીધા ખેતરમાં જઈને મળીએ. મિત્રો, ચા નાસ્તો આલી અને આવી ગયા છીએ હવે તમાકુવાળા ખેતરમાં. મિત્રો, અમુક અમુક તમાકુના હોઠા એવા છે ને, જોઈ લે, ખતરનાક છે. ટૂંકા દાડામાં આને કાપવાનું પ્લાનિંગ કરી દઈએ મિત્રો. પીલા ભાગવાના છે એક વખત, ઘૂઘરા ફૂટી ગયા બધા. આપણે વચ્ચે નીકળ્યા હતા તો નજર મારતા મારતા કીધું નીકળી જઈએ. બાકી તો ચા નાસ્તો મારા બુનને આલી દીધો છે. મોસામપુર આજે પડ્યું છે એકાનું પંચર, તો મારા ભાઈ ગયા છે એકાનું પંચર કરાવવા માટે જંત્રાલ એકો લઈ, તો એમને કલાક દોઢ કલાક ઓસામપુરો નીકળી જશે, દોઢ બે કલાક જેવું. તો મિત્રો, હવે નીકળીએ છીએ સીધા જંત્રાલ. તો મિત્રો, જંત્રાલ જઈને ઘરે આવી જઈએ છીએ. પંખો મળ્યો નહીં, કારણ કે પેલા ભાઈની દુકાન બંધ હતી એટલે આપણે રિટર્ન પાછા આવ્યા. બાકી તો ડીગુ, એ ડીગુ, તારો ઓલી પડીકું લાવ્યો હું, શું બતાવીએ? ચના દાળ. હું હ દાળ.
દાળ.
મિત્રો, ઘાસ વાટવા આવીએ છીએ, ઘાસની પોટલી ઉપાડી અને પછી ઘરે જાઓ.
મમ્મી પપ્પા, મમ્મી પણ
હા, તું નહીં ઉપાડે?
મમ્મી પણ મમ્મી.
હારું તા. તો મિત્રો, ખેતરમાંથી સારની પોટલી ઉપાડી ઘરે આવી જાય છીએ અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. તો મિત્રો, આપણો ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવા માટે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમવાનું રેડી થઈ ગયું છે મારા ભાઈ. તો જમીન પછી નીકળીએ શૂટિંગમાં. જમવામાં બનાવ્યું છે આજે ભેડાની અને ડુંગળીની મિક્સ સબ્જી છે મિત્રો. બાકી તો રોટલી છે, હવે છે છાશ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, જમીન આવી જાય છે જંત્રાલ શૂટિંગમાં. વડલાને તો ખાટલો લઈને આરામ કરીએ છીએ. મોમોને ગાડીમાં છે પિન્ટુભાઈ બે. સોમભાઈ આવ્યા નહીં તો સોમભાઈની વાત જોઈએ છે. બાકી આ બાદ પશાલાલને પશાલાલને ખાટલો લઈને ઊંઘ્યા છે મિત્રો. હવે શૂટિંગની શરૂઆત કરીએ, દસ પંદર મિનિટમાં આવી જશે પછી. તો મિત્રો, આજે વિરમ અને મફાજીનું શૂટિંગ ચાલુ કર્યું છે, કારણ કે સોમભાઈ આવ્યા નહીં, લેટ પડ્યા છે, કાં તો રજા પાડી દીધી છે. કીધું નવા વડલાનું શૂટિંગ છે આજે, વાયકન શૂટિંગ થાય છે. આ ડગમગ હોટલ જે બતાવતા ને વિરમ અને મફાજીની પીકણીઓ
વડલા તારા ફોન રે ઉડે રે ઉડે જાય રે, ફોન મારે મેલડે માનું નામ છે.
સોમલો છે જો.
ઘાસતેલનો ભાવ પૂછવા. હા, દેખું બેન પટી ગયું. તારા ફોન રે ઉડે રે ઉડે જાય રે, ફોન મારે મેલડે માનું નામ છે.
મિત્રો, એકાદો કટ બતાવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ. અને કંઈ કટ લેવાનો મેળ આવ્યો નહોતો, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી એટલે મિત્રો. એ ડીગુ, તું ખાઈ ભાઈ?
તુયા.
અને કોણ લાવ્યું?
હા,
કોણ લાવ્યું કહેવાના?
બાબુ.
અને ચા પીધો?
આ પિયાનો હજી.
નહીં પીધો? પિયાનો? એક બખું કરી દે તાને ભાઈ, એક બખું કરી દે તાને ભાઈ. એક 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 તો કરી દે લે. એક જ એક જ એક જ. ડાયો ગુગો હશે તો એક બખું કરી દેજે. જો નહીં નહીં, એમ તો ખતી કરી દો, કરી દો, કરી દો, લે કરી દે તાની. આ તો મિત્રો, ચા મુકાય છે ગરમા ગરમ. ચા પી લઈએ, થોડો ઘણો નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે. નાસ્તામાં લીધું છે ટ્વેન્ટી ટ્વેન્ટી. આપણી દુકાનથી નહીં લાવતા, અમારા બુંદમાં ભણોને આવ્યો હતો તે રોજ વિડીયોમાં જોવું છે એટલે એક આખું પેકેટ લાવ્યા હતા. તો મિત્રો, ટ્વેન્ટી ટ્વેન્ટી લાવ્યા છે, બાકી તો શીખી સેવ છે. તો ભૂખાઈ લાગી છે આજ તો. ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને કલાક આરામ કરીએ. ડીકુબેન ચા પીવું છે.
ડીગુબેન ચા પીવું છે, પીવડો ભાઈ, ડાયો છોકરો. ડીગુને દૂધવાળો ચા પીવો. એ મૂસો આવી લ્યા, એટલે મૂસો આવી જઈ ભાઈ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાત અને મસ્ત અંધારું થઈ ગયું છે અને આપણે જતા ગામમાં દૂધ ભરાઈને ઘરે આવી જાય છીએ મિત્રો. તો બાકી ડીગી માટે ડીગી આજ તો હંગાતી આવી હતી, મુન્ને હંગાતી આવ્યો હતો, તો બેવાને બરફ લઈ આવ્યો. ડીગી વાલા હું લા હું ખોઈ બતાજે, બતાવજે બતાવજે ભાઈ, બતાવજે બતાવજે ભાઈ, બતાવજે બતાવજે. ચોકે જ આ અરે ને હાથમાં અરે બતાવવાનું ચોકો બાર કે શું કહેવાય, <laughs> મોઢામાં ભરેલું.
ચોકોબારો. હવે ચીઠી આલે.
મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને અમારા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, ડીગી બેન આ બાજુ મુન્ને ખાવા બેસી ગયો છે.
અને હું બોલી
જમવામાં આજે આપણે બનાવી છે મગની દાળ છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મિત્રો આમાં છે દૂધ. તો એ ડીગુ, શું ખાવું ભાઈ? એ છોકરા આમ તો જો
મધો ખાકુ મધો.
શું કરે હે બોધે. તો મિત્રો, જમી લઈએ શાંતિથી અને જમીને પછી મળીએ. તો મિત્રો, શાંતિથી જમે અને હવે આવી ગયા છીએ બોર ઉપર. અને મિત્રો, આજનો વિડીયો બહુ લાંબો નહીં, ટૂંકો છે, કારણ કે આપણો કટ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં. એટલે મિત્રો, આપણે હોજના પંખો લેવા ગયા હતા જંત્રા, પણ એ પાછા જઈને દુકાન બંધ હતી એટલે આપણે રિટર્ન પાછા આવ્યા હતા. બાકી તો હવે વિડીયોને આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.